અને હવે વાત કરવામાં આવે તો બનાસકાંઠાના પાલનપુર ખાતે પત્રકાર હોવાનું જણાવી અનાજનો જથ્થો ઉતારતી ગાડીના ફોટા પાડી દુકાનદારને ધમકાવવાનો બનાવ બનવા પામ્યો છે. આ બનાવ પાલનપુરના મેરિયા ગામ ખાતે બન્યો છે કે જ્યાં સસ્તા અનાજની દુકાનદાર જથ્થો ઉતારતો હતો ત્યારે GJ 16 CS 8053માં ચાર ઈસમો સ્થળ પર આવી દુકાનદારને પત્રકાર હોવાનું જણાવી કરી હતી લૂંટ. જો કે આ ચારે ઈસમોએ જથ્થો ઉતારતી ટ્રકનો ફોટો પાડ્યા બાદ ટ્રકની ચાવી કાઢી ગ્રાહકોને આપવાનો જથ્થો અન્ય વેપારીઓને વેચાણ કરો છો તેવું કહી દૈનિક પેપરમાં છાપી દુકાનદારને બદનામ કરવાની ધમકી આપી ખંખેરી લીધા રૂપિયા. ત્યારે દુકાનદારે આ બનાવ અંગે પાલનપુર પોલીસને જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી ઝડપી પાડ્યા છે ચાર ઈસમોને. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
તોડ કરવા મામલે ચાર જેટલા પત્રકારો સામે ફરિયાદ નોંધાઈ છે. શું છે સમગ્ર મામલો અને કોણ છે આ પત્રકાર?
ગઈકાલ તારીખ 9ના રોજ સાંજના મોરિયા ગામે સસ્તા અનાજની દુકાનના ઓનર રાજેશભાઈ પોપટભાઈ બારોટે અત્રે ફરિયાદ આપેલી કે ચાર જેટલા ઈસમો એમની અને સસ્તા અનાજની દુકાને આવેલા અને કે અમે પત્રકારો છીએ તેવી ઓળખાણ આપી અને ત્યાં અનાજનું ટ્રાન્સપોર્ટેશનનું કામ ચાલતું હતું, ત્યાંના વિડીયો ઉતારેલા તથા ફોટા લીધેલા અને તેમને ધમકાવ્યા કે તમે આ ગેરકાયદેસર રીતે અનાજનો જથ્થો સગે વગે કરો છો અને અમે તમારું આ મીડિયામાં આપી દઈશું અને તમને પેપરમાં પ્રેસ આઉટ કરીશું અને તમારું લાઇસન્સ અમે રદ કરાવી દઈશું. એ પ્રકારેની એમને ધમકીઓ આપી અને એમની પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા 2000 કઢાવી લીધેલા અને ફરિયાદી પોતે તે ક્ષણે પત્રકારનું નામ આપતા ગભરાઈ ગયેલા અને પોતાની બદનામી ન થાય તે સારું તેમણે પૈસા એમની પાસેથી કઢાવી લીધેલા હોય. પછી તાત્કાલિક એમને ધ્યાન ઉપર આવતા એમને તાત્કાલિક અમારો પોલીસનો સંપર્ક કરેલો, જેથી અમોએ તેમનો ફરિયાદ વિગતવારની લઈ અને ચારે ચાર આરોપીઓને ધોરણસર અટક કરેલ છે. અને જેમાં પૂછપરછ કરતા ચાર આરોપી પૈકી ગૌતમભાઈ જીવણભાઈ ડોડિયા તે ભરૂચના છે, હાર્દિક ભૂપેન્દ્રભાઈ એ નડિયાદના છે, નૂર મોહમ્મદ અબ્દુલ્લા તે ભરૂચના છે અને હાર્દિક અને એક જય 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 મહેશકુમાર શ્રીમાળી તે નડિયાદના છે. એ ચારે જણા જુદા જુદા પત્રકારત્વ તરીકે ફરજ બજાવવાનું જણાવે છે અને તેની ધોરણસર અટક કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુમાં છે કે તે કયા પત્રકાર તરીકે કે ફરજ બજાવે છે અને એમની વિરુદ્ધમાં ધોરણસરનો ગુનો દાખલ કરી અને એમને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
મારું નામ બારોટ રાજેશ કુમાર પોપટલાલ, ગામ મોરિયા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. હું મોરિયા ગામે સસ્તા અનાજની દુકાન ચલાવું છું. કાલે તારીખ 9/12/2024ના રોજ મારી દુકાન ઉપર સસ્તા અનાજનો માલ ઉતરતો હતો. તે સમયે ચાર શખ્સો આવેલા ગાડી લઈને અને તેમને મને પૂછેલું કે આ માલ તમે સગે વગે કરો છો અને બે નંબરમાં વેચો છો ને, એટલે મેં કીધું મારી આ સસ્તા અનાજની દુકાનનો જ જથ્થો છે. એટલે એમને મને ધમકાવેલ અને એમ કે અમે પત્રકાર છીએ અને તમને આ રીતે હેરાન કરીશું, પરેશાન કરીશું અને તમારી દુકાન તમને ચલાવવા દઈશું નહીં અને તમે અમને આટલા પૈસા આપી દો. તો મેં એમને ના પાડેલી. તો એ ચારમાંથી એક વ્યક્તિએ મારા ખિસ્સામાં હાથ નાખી અને મારા ખિસ્સામાં 2000 હતા તે લઈ અને નીકળે. પાછળથી મને ખબર પડી કે આ કોઈ પત્રકાર છે નહીં, એટલે મેં ગામમાં એક બે વ્યક્તિઓનો ફોન કરેલ, એટલે એમને અમને રોક્યા અને અમે તાત્કાલિક તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને તાલુકા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ આવી અને અમને લઈ ગઈ અને અમે એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરેલ છે. હવે આગળની કાર્યવાહી કરવાનું રહ્યું.
આપણું નામ?
મારું નામ બારોટ રાજેશ કુમાર પોપટલાલ.